નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલાં જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના એરંડાના ભાવ. રાજકોટમાં 1200થી 1275, ગોંડલમાં 1101થી 1271, જામનગરમાં 1000થી 1243, જામજોધપુરમાં 1171થી 1241, ઉપલેટામાં 1243થી 1260, મહુવામાં 1200થી 1201, અમરેલીમાં 1150થી 1247, કોડીનારમાં 1125થી 1229, ભાવનગરમાં 1191થી 1313, જસદણમાં 1000થી 1001, વાંકાનેરમાં 1240થી 1241, મોરબીમાં 1240થી 1260, ડીસામાં 1265થી 1267, પાટણમાં 1240થી 1298, મહેસાણામાં 1236થી 1300, વિજાપુરમાં 1265થી 1297, હારીજમાં 1255થી 1298, માણસામાં 1200થી 1298, ગોજારિયામાં 1270થી 1287, વિસનગરમાં 1241થી 1296, પાલનપુરમાં 1268થી 1283, તલોદમાં 1200થી 1280, થરામાં 1270થી 1296, દહેગામમાં 1240થી 1250, ભીલડીમાં 1250થી 1275, કલોલમાં 1285થી 1292, સિદ્ધપુરમાં 1265થી 1292, હિંમતનગરમાં 1200થી 1280, કુકરવાડામાં 1241થી 1292, ઘનસોલામાં 1240થી 1265, આંબલિયાસરમાં 1272થી 1273, દાહોદમાં 1180થી 1200. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.